આમોદ ઐતિહાસિક ટાવર જોખમમાં, પાલિકાની નોટિસથી જવાબદારી ટળી શકે. આમોદ શહેરની ઓળખ અને ઐતિહાસિક ધરોહર ગણાતો ટાવર આજે ગંભીર બેદરકારીના કારણે જોખમરૂપ બની ગયો છે. યોગ્ય જાળવણીના અભાવે ટાવર અત્યંત જર્જરિત હાલતમાં પહોંચી ગયો છે, જેના કારણે તેના પ્લાસ્ટરના પોપડા સતત ખરીને નીચે પડી રહ્યા છે. તાજેતરમાં ટાવર નીચે શાકભાજીનો વેપાર કરતા એક વેપારીને ઈજા પહોંચતા મામલો સામે આવ્યો હતો, જેના પગલે સમગ્ર શહેરમાં ચિંતા અને રોષ ફેલાયો છે. ઘટના બાદ આમોદ પાલિકાના મુખ્ય અધિકારીએ પોલીસની મદદથી ટાવર નીચેના વેપારીઓને ખસેડ્યા હતા, પરંતુ જોખમી માળખાનું તાત્કાલિક સમારકામ કરવા બદલે પાલિકાએ ટાવર પર નોટિસ બોર્ડ લગાવી દેતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. નોટિસમાં ટાવર નીચે લારી, પતરા રાખવા અથવા બેસવા પર પ્રતિબંધ મૂકીને કોઈપણ પ્રકારની દુર્ઘટનાની જવાબદારી વ્યક્તિગત રહેશે તેમ ઉલ્લેખ કરાયો છે, જેનાથી પાલિકા પોતાની ફરજમાંથી પલાયન કરી રહી હોય તેવી લાગણી નગરજનોમાં ઊભી થઈ છે. ઉલ્લેખનીય છે કે ટાવર ચોક આમોદનો સૌથી વ્યસ્ત અને મહત્વપૂર્ણ વિસ્તાર છે, જ્યાં સવારથી સાંજ સુધી શાકભાજી બજાર સાથે નગરજનો અને આસપાસના ગામડામાંથી આવતા લોકોની મોટી ભીડ રહે છે. આવા સંજોગોમાં જો કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? આ પ્રશ્ન આજે નગરજનોના મનમાં કેન્દ્રસ્થાને છે. સ્થાનિક લોકો અને વેપારીઓનું કહેવું છે કે જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવી પાલિકાની મૂળ ફરજ છે. માત્ર નોટિસ લગાવીને જવાબદારી ટાળવી એ કાયમી ઉકેલ નથી. નગરજનોની સ્પષ્ટ માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલાં આમોદ પાલિકાના સત્તાધીશો તાત્કાલિક પગલાં ભરી ટાવરનું સમારકામ કરે અને વિસ્તારને સંપૂર્ણ રીતે જોખમમુક્ત બનાવે. હવે જોવાનું એ છે કે પાલિકા સમયસર કાર્યવાહી કરશે કે પછી કોઈ અપ્રિય ઘટનાની રાહ જોશે.